ઉકાઈના અને હાલ સીઆઈડી ઇન્ટેલિજન્સ બ્યુરો, વડોદરા ખાતે પોલીસ વિભાગમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર મુકેશ નેગીના સુપુત્ર રજત નેગીનું ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પમાં NCC કેડેટ્સ તરીકે ગુજરાતની ટીમમાં પસંદગી થયેલ છે. રજત નેગી હાલ વડોદરા શહેર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સંચાલિત ડિફેન્સ એન્ડ નેશનલ સિક્યુરિટી સ્ટડીમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે. રજત નેગીનું NCC કેડેટ્સ તરીકે ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પમાં પસંદગી થતા તારીખ 16/9/2025થી તારીખ 31/9/2025 દરમિયાન બેંગ્લોર ખાતે આયોજિત ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પમાં ગુજરાતની ટીમમાં કાર્યરત થઈ વધુ તાલીમ મેળવી રહ્યો છે. આ ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પ માટે એક વર્ષ પહેલાથી NCC કેડેટ્સ ખૂબ મહેનત કરી વિવિધ શારીરિક અને માનસિક માપદંડોમાં ખરા ઉતરી વિવિધ NCC કેમ્પમાં ભાગ લઈ ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પ માટે પસંદગી પામતા હોય છે.